નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ચેઇન સ્નેચરનો તરખાટ, ગાંધીનગરમાં વહેલી સવારે વોકિંગમાં નીકળેલા વૃદ્ધા પર હુમલો, 1,75,000નો સોનાના દોરાની ચીલઝડપ કરી લૂંટારૂ ફરાર. ગાંધીનગરના રાંદેસણ વિસ્તારમાં સવારના સમયે ચાલવા નીકળેલા એક 62 વર્ષીય વૃદ્ધાને નિશાન બનાવી બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સો સોનાના દોરાની લૂંટ કરીને ફરાર થઈ ગયા છે. લૂંટારાઓએ વૃદ્ધાને ધક્કો મારી નીચે પાડી દઈને આ ઘટનાને અંજામ આપ્યો હતો. આ અંગે ઇન્ફોસિટી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગરના રાંદેસણના બાલમુકુંદ રિફ્લેક્ટ સોસાયટીમાં રહેતા સરોજબેન અરવિંદભાઈ શર્મા આજે સવારે 6:30 વાગ્યે ઘરેથી ચાલવા માટે નીકળ્યા હતા. આશરે સવારે 7:30 વાગ્યાના અરસામાં તેઓ ધોળાકુવા મેટ્રો સ્ટેશનથી એસએમવીએચ તરફ જતા રોડ પરથી પોતાની સોસાયટી તરફ ડાબી બાજુ વળી આશરે 50 મીટર આગળ આવ્યા હશે. તે જ વખતે પાછળથી આશરે 25 વર્ષની ઉંમરનો એક યુવકે આવીને જોરથી ધક્કો માર્યો હતો, જેના કારણે સરોજબેન રોડ પર પડી ગયા હતા. તેઓ નીચે પડી જતાં જ યુવકે તેમના ગળામાં પહેરેલો 1.5 તોલાનો વજનનો સોનાનો દોરો લૂંટી લીધો હતો. આ ઘટનાથી ગભરાઈ ગયેલા સરોજબેને બૂમાબૂમ કરતા લૂંટારૂ યુવક ધોળાકુવા મેટ્રો સ્ટેશન તરફ ભાગ્યો હતો. ત્યાં આગળ એક કાળા કલરની મોટરસાયકલ લઈને ઊભેલા તેના સાથીદાર સાથે તે બાઇક પર બેસીને ફરાર થઈ ગયો હતો. સરોજબેને પોલીસને આપેલી માહિતી મુજબ દોરો લૂંટનાર યુવકે કાળા કલરનું ટી શર્ટ પહેર્યું હતું. મોટરસાયકલ પણ કાળા કલરની હતી. આ લૂંટના બનાવથી સ્થાનિક વિસ્તારમાં ચાલવા નીકળતા વડીલોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. પોલીસે અજાણ્યા બે આરોપીઓ વિરુદ્ધ લૂંટનો ગુનો દાખલ કરીને ધોળાકુવા મેટ્રો સ્ટેશન અને આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની અને આરોપીઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.